સૌ મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. આપણા સાથ અને સહકારથી અમે આજે મોટીવાવના સ્વ પર્વતભાઈ ચૌહાણના પરિવારને મળ્યા. પરિવાર ખૂબ જ દુઃખી હાલતમાં છે. પર્વતભાઈના મર્યાને 2 વર્ષ થઈ ગયા છે. તે સમય દરમિયાન તેમણે આ એક મકાનનું કામ ચાલુ કરેલું, પરંતુ જૂનું મકાન પડી ગયું અને પર્વતભાઈનું મરણ પણ થઈ ગયું. આજે દિવાલ છે, મકાનનું બાંધકામ ચાલુ હતું, તે સમય દરમિયાન પર્વતભાઈનું મરણ થઈ ગયું, એટલે તેમના એ બાળકો અને માતા બંને એકલા પડી ગયા. એકલો પરિવાર ખૂબ જ દુઃખી હાલતમાં છે. આ એમનું મકાન શિયાળા સમય દરમિયાન પડી ગયેલું છે, એટલે આજે લગભગ 8 મહિના જેવું થઈ ગયું છે. તેની પછી એ લોકો આ બાળકોના કાકાનું મકાન છે તેની જોડે રહે છે. ઉપર નાનો છાંયો છે, બંને સાઈડ પર લાકડા ગોઠવીને રહે છે. ખૂબ જ દયનીય હાલત છે. ચોમાસામાં ભેજના કારણે આખું નીચે જેમ પાણી નીચેથી નીકળી આવ્યું છે. આ એક જ ઓરડામાં તેમનું જમવાનું, રહેવાનું, સુવાનું બધું જ છે. સાઈડ પર વાડ પણ નથી. આ એમનું નાનું રસોડું છે. બહુ ખરાબ હાલત છે. બાળકોની તેમજ માતાની માનસિક તેમજ શારીરિક સ્થિતિ પણ થોડી નબળી છે, સંપૂર્ણપણે સ્વસ્થ નથી, પરંતુ શું કરે, ગરીબ પરિવાર જીવી રહ્યો છે. આપણે એમને જેટલી બને એટલી મદદ કરવા માટે તત્પર થયા છીએ. આજે એમના માટે આપણે નાનું સરખું રાશન કીટ લઈ ગયા હતા. એમના કુટુંબના તમામ સભ્યો જોડે તેમજ ગામના લોકો જોડે વાત થઈ. સૌ નાની મોટી ગિફ્ટ રૂપે મદદ કરવા તૈયાર છે. ત્યાંના સુભાષભાઈ ઈંટો પણ આપવા કીધી છે અને સ્થાનિક લોકોએ પણ થોડી ઘણી મદદ કરવા કીધી છે. આપણે પ્રયત્ન કરીશું કે એમનું મકાન બની જાય. આજના પૂરતું આપણે એમને રાશન આપીએ છીએ અને પ્રાર્થના કરીએ કે આ બેન અને બાળકોનું મકાન બની જાય. સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને શેર કરજો અને શક્ય એટલી મદદ કરવાનો પ્રયત્ન કરજો કે જેથી કરીને અમે વધારે લોકો સુધી પહોંચીએ. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો. જય સિયારામ.